કાકડો થઈ ગયો મારી હારી છત્રી છે. હા, અને આમાં પલળી જાય, હું તો જઉં છો. એટલે છત્રી મારી હારી કાકડો છે, ખરા ટાઈમે કાકડો પલળી ગયો, મોદો પડે ના દિયોરા છોકરો જો છત્રી તોડી નાખી. હવે કરવું હું તો જાઉં, શું કરું? કોઈ આવતું નહીં, છત્રી ચોઈ લાવું. અલ્યા અલ્યા, આને મારી હારી કાકડો ઘડીએ ઘડીએ ચમ થઈ જાય છે? હરિયા તૂટી ગયા છે. તમે મારી હારી કાકડો થઈ જાય, હું તો પલળીએ થયો. આ લુગડો માં તો પલળી ગયો. શું કરવું? આ ખેતરમાં આવ્યો, ખેતરમાં કોઈ ઉગ્યું નહીં. આ નેદવા વાળો બોલાય તો આ કોઈ નેદવા નહીં આવ્યું. માં તો બધું રમણ ચક્કર થઈ ગયું. એક તો પરોણે બે દાડા વરસાદ બંધ થયો, એમાં હું આવ્યો જોવા તને હું પલળી ગયો. આ છોકરાને કીધું લે પૂરા ઢોક, આ પેલી ગાયને હરખી બોધ, આ કશું કર્યું નહીં, ચો મારો દિયો રખડતો છે. શું કહેવાનું હવે? અને આ છત્રી ઘડીએ થાય ને ઘડીક થાય કાકડો થઈ જાય. આ એંડા માટે એંડા તો હારા નીકળ્યા છે, પણ આ મજા રહેતો ચમ નહીં? મારું મારું તો બધું પલાળી ગયું મારું. આ છોકરાને કીધું તો લે એંડા નેદાય દે, આ પેલો ગવાર ને એમાં કશું કરતા નહીં, અમને ભલી વાર જ નહીં, શું કરવાનું? એ તો કંટાળી ગયો છોકરો. એક તો બે દિવસ રખડવા જતા રહ્યા. આ મોજ કરી છે, મોજ આઠમની મોજ કરવા ગયા, આઠમની હજુ મોજ કરી નોના દિયોરો હોય આયા નહીં. આ કશું જોવા આવતા નહીં, તો દેખાતા નહીં મારા દિયોરો. હું શું કરું હવે? મારે જાતે ને આદું, મારે તો ને આદું તો પાછું મને તો ફાવે નહીં, પલળી ગયો છું ને પાછું શું કરું? લ્યા અલ્યા લ્યા, હોના જેવું કોક ચમકસ. આ વરસાદમાં પલળી પલળી લુગડો પલળી ગયો બધો. હવે ઘેર જ જવું સર, જવા દેતા ઘેર મન તો.
એ બાપા,
યાર,
આવું કરી યાર તમે છત્રીમાં.
અયા છત્રી તું લઈ ગયો તા, તોડી લાયો.
લે યાર, હું તો તોડી લાવ્યો બાપા.
આ તું ચો રખડતો તો?
હા, કોઈ નહીં, હું તો પિક્ચર જોવા જતો,
હા, તને પેલા એંડા નેદવા નતું કીધું?
પણ પેલો ભાઈબંધ મળ્યો તો મને કે પિક્ચર જોવા.
પિક્ચર જોવા. આ પિક્ચર માં પિક્ચરમાં થાય કેવું હતું?
કેટલું મસ્ત પિક્ચર હતું. હું જોરદાર કશું તાણ
અલ્યા તું આવડો મી મોટો કર્યો અને તું મારામાં થાય લે.
મોટો કર્યો તો નવાઈ કર્યો,
હે લે, તું મારામાં થાય, એકે ચંપલે પાડ દે હમણાં.
તે તો તમારી ફરજમાં આવતું હતું મોટો કરવાનો.
તે નવાઈ કરી કે તું તારા બૈરાન ઠપકો,
તારો બધો મા બાપ મોટો કરે તે તમારે કરવો જ પડે મોટો. તો
તારા બૈરાન ઠપકો નહીં દેવાતો?
મારે શું કહેવાનું હોય
તાર કહેવું પડે, તારી માને જ કહેવાનું, એ ડોશીને ના કહેવાય.
તાણ? પણ ડોશીએ તો ઓછી હતા, ડોશીએ બોલ બોલ વધારે કરે.
સુધાર સુધાર દઉં છું.
હું તો સુધરેલો છું, તમે સુધરો.
શું થયું?
અરે લે, ડોશીને ટડકાવે.
પણ આ ડોહલું જો ને યાર,
બાગવાન ના હોય અહીંયા વાત કહું.
તાણ.
મારા દિયો.
હા તો તમે આવા, બાકી હું હોય ને તો માની છો કે હું અહીંયા ને અહીંયા ધીમે ધીમે ફરી વળું માથા.
અલે ડોહાને ના મરાય યાર, બોલો ગમે તેવું તો ડોહો કહેવાય, ના મરાય લે તારે.
અલ્યા ડોહો તો શું થઈ ગયું? શું થઈ ગયું પણ ડોહાને? ઉભો રે, હું આવું, ઉભો રે, હું સમજાવી દઉં થોડો એમને.
અરે એ વાહ, શું કે?
કાકા વાત તો અહીંયા આ સત્રીઓ મારી કરો.
અરે આ છત્રી હોચ, અરે આ છત્રી હોચ નહીં કરાવતો.
હારું મારે ખબર તમારો છોકરો.
હા, ઓહો મારો દિયો રાશિ.
હા મારા હવે છોકરો હોય ને ઊભો ને ઊભો હું ફાડી નાખું.
હા, ફાડી નાખ. હું તો આમાં ઘેર જઈને ફાડી,
તમે બોલતા નહીં, નકર હું તો મારું મારા છોકરાને.
હું ઘેર જઈને આ છત્રી લે હોચ કરાવવા મોકલું. છત્રી ફાડી નાખી.
આ હરિયા વાકાન છત્રી ફાટેલી હું.
એટલે હું શું કરું, ઘેર જઈને આ છત્રી લઈને મોકલું.
હા
જો ના નીકળે ને, ના હોચ કરાવ જાય તો ફાડી નાખું.
વધારે મારજો, હું તો આવે
અરે એવો મારું છે ઊભો ના થાય, ભલે ભલે દવાખાને દાખલ કરવો પડે.
આ એ નહીં અત્યારે આવરો હા અને તમારા હોમે પરાય સારું લાગે યાર.
એટલે ડોસી ના હોવો પડે છે.
હા તો તમે એવા, બાકી હું તો જતો ના કરું.
હું ના ના, હું શું કરું કહું?
ઘેર જઈને લેજો ધોકો, હું કીધો સારું મન મળજો પાછી.
હા લઉં તાણ. હા તું હાર બસ.
હાર.
અલ્યા અલ્યા, હવે ખેતરમાં ઘેર નહીં જવાનું? હે, આ બે હઈ રહ્યા લ્યો, ટોકા ઉપર ટોકો ચડાવીને.
તો બેઠો કે તમે જઈને આરામ કરો ને, તમારે
આ તાર બાપાની છત્રી લઈને જા, હોચ કરે યાર.
તોડીએ તમે લઈને અમારે જવાનું હોત.
એટલે તાર હોચ નહીં કરાવવાની?
હું જેનું કરાવું, તમે તોડી તારા.
મારા પણ ખેતરમાં આવવું હોય, આ ધનજીભાઈની છત્રી તૂટી જઈ.
હું કેટલો મહેનત કરું, તમે પૈસા આવે છે અને તમે આવી
આ પેલા બે જે ડોહા શું કરી હવારા જ્યાં એક પેલો ખેતરમાં ગયો હ, પેલો કાર્યો જ્યો ખેતરમાં ગયો હ,
લે છત્રી હોચ કરાવવા તાર જવું છે કે નહીં જવું લે?
કોને જવું શક્તિ હોત
આ પેલો
હે, અલ્યા તું
કરાવો,
જ્યો ખબર પડતી નહીં.
લઈ ગયો તો તારા જવું છે કે નહીં
મારે નહીં જોવાની બધું.
તમે
જવું? નહીં લે,
અરે ડોહા
ચમ બાગ બાગ કરો,
જવું નહીં લે.
નહીં જવું મારે.
ચમ બાગ બાગ કરો હલે?
હે,
હા,
છત્રી તો તોડી તોડી
અરે આ પણ,
ચમ બાગ બાગ કરો હલે?
તમે લાવો ને મારે વાત કરાવવાની.
તાન ઉભો જોવા લે મને ચોકન
અરે ભાઈ હોભર જો,
તારે
ફાટી જાય છત્રી.
અરે આ ધનજીભાઈની કેટલી મોનીથી છત્રી.
અરે આ કને ફાડી નાખી છત્રી?
આ રહ્યો છોકરો
હા,
મેં નહીં પાડી, તમે છત્રી પાડી ના.
પીસ તું છત્રી ફાડી લે, મોનતો નહીં લ્યા, છત્રી ફાડી લે, મોનતો નહીં લે છત્રી.
આ છત્રી કને ફાડી નાખી? હા, અલે આ પણ ડોહા મને ચમ દહે?
તમે યાર તો વચ્ચે આવો.
હું તો આ હારું કરવા આવ્યો હું લે તમારું.
અલે તો પણ તમે તો વચ્ચે, પણ તમારે વચ્ચે તો આવવાનું આવો.
આ છત્રી બત્રી લઈને તાણ આ છત્રી કને ફાડી નાખી પેલા?
મોનતો નહીં, મોનતો.
હા, બાગશો ને બાગશો ને એમાં.
એટલે મોનતો નહીં વચ્ચે.
અલે મને તાણ આ છત્રી બત્રી કર્યા વગર
અહીંયા તમને વાગી તે. હાર આવો
પણ
નવી લાવી દેવાની, બાગ બાગ
આવો તમે.
છત્રી મેં તોડી અને મારે મારે ખાવાનું, અમે તો નવી લાવું જ નહીં.
નહીં કરવાનું છત્રી. તાણ હા લે હે ડોહા, લે હેડ ઉભો થઈ ઘેર.
હું મારા, અલે વરસાદ બહુ છે તો આ તો હાલ અત્યારે જીવતો મારવાનું કે છે.
રાગે રાગે ખાર ખરા બપોરે તાણ લે પકડી લે છત્રી.
પણ જીવતો જ મારી નાખે, કમાઈને હું લાવું, તોડી નાખીને પાછું
નહીં મારો લે ડોહા ઘેર. તાણ રાગે રાગે લે, બે બે બાગ બાગ ના કરશે બધા. બે જા,
લે હે દેવા ઘેર,
નહીં માર જવું.
આઈ જા રાગે રાગે. તાણ બે જા, બે જા
તું ઘેર આય ઘેર.
ના, મારે ઘેર જ નહીં જવું,
રાગે. તાણ તાણ
ના ના, તું ઘેર આય, એક વાર કો ઘેર આય, તું ઘેર
મારે ઘેર જ નહીં જવું.
લે રાગે ઘેર હેડ ના તું રાગે રાગે બોલ્યા કર.
આય. તું ઘેર આય.
તારું ખાલી ખોટું બાગ બાગ કર્યા વગર.
આય તું ઘેર.
મારશો તો નહીં,
ના ના, લગી રે નહીં મારી.
નહીં મારવો.
હે,
મારશો નહીં.
છત્રી હોજ કરી આલે.
ઓવા ઓવા,
ફોન માની સોગન
માની છો કરી લે છત્રી ચાલ અને હોજ કરાવી લેતો આવજે.
શું કીધું? ઓવા, શું કીધું?
અમે બે જણા આવીએ છીએ.
તું છત્રી હોજ કરાવી નાય ફટાફટ.
ઓહો,
પૈસા નહીં પણ માર જોડે.
એ તો પૈસા તો હાલ દઈએ રાગે.
પૈસા તો હું પેલા ભાઈ દુકાન વાળાને કીધેલું છે હો ને.
શું કીધું? હા, હોજ કરાવીને આવજો પાછો.
પાછો આવીને આવી પાછો ના જતો ને કે.
હું.
કયામત હોગી આજ રૂસવા તે આ ડોહો મારે હું કેવું, એક તો ઢેચણ ભાગી નાખ્યા, આ બૈરા ફાડી નાખે છે, બુટે બુટે હા કાઢે છે. ખરેખર આવો ડોહો બીજા કોઈ ભગવાનના દુઆ કરું મળે નહીં. તાણ મેરે મહેબૂબ કયામત હોગી. મારી માની સોગન એવો થાકી ગયો ખરેખર. ઓય મન તો એક તો ઓય દુખાય, ઓય દુખાય. હવે જવું છે બાજુ. ડોહાએ બૈરા ફાડી નાખે તાન જુઓ ને, મારે તો ધોતિયો ને બોતિયો બધું નીકળી ગયું મારા હારાનું.
હું જો
આમાં જીવવું નહીં તાણ.
ભૂલી ગયો.